રાજકારણની બહાર રહેલો કોઈ વ્યક્તિ સમાજને એક કરવા માટે આગળ આવતો હોય છે ત્યારે હંમેશા સમાજ એક થતો હોય છે, કોઈ સવાલો નથી ઉપસ્થિત થતા. પરંતુ રાજકારણમાં જોડાયેલો હોય અથવા તેનો ભૂતકાળ જે રાજકારણ સાથે સંલગ્ન હોય એવું કોઈ વ્યક્તિ સમાજને એકત્રિત કરે ત્યારે અવશ્ય સમાજ ઉપર સવાલો ઉપસ્થિત થતા હોય છે. અને આવી જ કંઈક ઘટનાઓ બની હતી ક્ષત્રિય સમાજના આ નવા મંચની શરૂઆત થતાની પહેલાં અને શરૂઆત થયાની બાદ પણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદ ખાતે આવેલા ગોતા સ્થિત રાજપૂત ભવન નજીક એક મહાસંમેલન જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહાસંમેલનમાં નવું નામ આપવામાં આવ્યું હતું, ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ આપ્યું હતું. આના અધ્યક્ષ ભાવનગરના મહારાજને બનાવવામાં આવ્યા હતા. જો કે આખે આખા કાર્યક્રમની રૂપરેખા જે છે તે શંકરસિંહ બાપુ દ્વારા ક્યાંક નક્કી કર્યું હોય તેવું લાગ્યું. શંકરસિંહ બાપુ આવ્યા ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત થઈ. શરૂઆતમાં મીડિયાકર્મીઓ શંકરસિંહ બાપુ સાથે વાતચીત કરવા માટેનો પ્રયત્ન કર્યો, પરંતુ બાપુ એવું કહ્યું કે કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારબાદ હું તમને કહીશ. સ્ટેજ ઉપર કાર્યક્રમ ચાલુ હતો, માત્ર ને માત્ર તમામ લોકોને એટલી જ જાણ હતી કે આ કાર્યક્રમના અધ્યક્ષ અને આ મંચના પ્રમુખ એટલે ભાવનગરના મહારાજા. કોઈને એ પણ ખ્યાલ નહોતો કે આમાં કોઈ કાર્યકારી પ્રમુખ બનશે, આમાં કોઈ ઉપાધ્યક્ષ બનશે અથવા આમાં સંગઠન પણ બનાવવામાં આવશે. અચાનક શંકરસિંહ બાપુ ઊભા થયા, તેમણે હાથમાં માઇક લીધું અને એક બાદ એક જાહેરાતો થતી ગઈ. પરંતુ આ તમામની વચ્ચે શંકરસિંહે જ્યાં સુધી માઇક હાથમાં પકડ્યું ન હતું ત્યાં સુધી એ તમામ લોકોના સ્વાગતથી દૂર રહેતા હતા. ક્યાંક એવા પણ દ્રશ્યો જોવા મળ્યા કે બાપુ મંચથી થોડા દૂર રહીને મંચ ઉપર તો બિરાજમાન હતા, પરંતુ સ્વાગત સંબોધનની અંદર કોઈ પણ જગ્યાએ હાજર ન હતા. પરંતુ અચાનક જ કંઈક થયું અને હાથમાં માઇક લીધું અને એક બાદ એક સંગઠનના હોદ્દેદારોના નામની પણ જાહેરાત કરી. કઈ રીતે જાહેરાત કરી, શું કહ્યું શંકરસિંહ બાપુએ એ પણ સાંભળો.
એક તો પૂજનીય આનંદનાથજીનો આપણે આભાર માનીએ કે બધો કાર્યક્રમ પડતો મૂકીને સમાજની લાગણી ધ્યાનમાં રાખીને એ જ એને ભાવનગરને સમાજના જે મોભી બન્યા, આ ફેડરેશન જેને કહેવાય મંચ, એનું અધ્યક્ષસ્થાન સ્વીકાર્યું, એટલે એમનો આપણે આભાર માનીએ છીએ. એની સાથે સાથે જે જેમને સમાજની દાજ છે અંદર, અને આ આજના દિવસ સુધી આપણને લઈ આવ્યા એમાં મેઇન દાતા મહારાજ સાહેબ, આ બાપુ પ્રમુખ શ્રી, કાર્યકારી પ્રમુખશ્રીની જવાબદારી એમના માથે છે. બાકી આ ગયા મહારાણી સાહેબ પધારો, પછી પછી આપ પધારો. આપણી સંસ્થાના કાર્યકારી પ્રમુખ તરીકે his Highness દાતા, આપ એમનું સ્વાગત કરો અને અમારે બહેનોની ચિંતા આપે કરવાની છે. આપ આપ હમ સબકે બીચ મેં ભી આપ ગાર્ડનિંગ કરિએગા. આપ પણ બાપુ આપ એમનું સ્વાગત કરો. જી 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 આપણને ખબર પડે.
કટોસણ સ્ટેટના રાજવી કટોસણ સ્ટેટના રાજવી ઇન્દ્રજીતસિંહ ઝાલા પણ પધાર્યા છે, સ્ટેજ ઉપર આવે.
પહેલી વાર પહેલી વાર આવો આપણે બાપુને ખરેખર હું શંકરસિંહને વધાવું કે બંનેનું સન્માન એકબીજાનું. મને બાપુએ કીધું, રિધિરાજભાઈ, અમે વીસ વર્ષે એકબીજાનું સન્માન કરીએ છીએ. મેં કીધું અભિનંદન.
બીજા અધ્યક્ષ આપણા પૂંજા બાપુ, એમનું પણ હું સ્વાગત કરીશ. બહુ બહુ ખનથી મહેનતથી
પૂંજા બાપુ માંડવગઢ, એમનું સન્માન થઈ રહ્યું છે. કાઠી રાજપૂત સમાજના ખૂબ મોટા અગ્રણી છે, એમને આપણે તાળીઓથી વધાવીએ.
આ સમસ્ત ક્ષત્રિય સમાજમાં બધા સમાજ છેક સુધી એવા કારડિયા સમાજના આગેવાન અમારા જયસિંહ ભગત માંગરોળ, એમને પણ સમાજના ઉપપ્રમુખની જવાબદારી સ્વીકારી છે. ભગત પધારો.
જયસિંહભાઈ ભગત કારડિયા રાજપૂત સમાજમાંથી જે સમાજની સાથે એમનો ટેકો છે એવું જાહેર કરે છે, એટલે આપણે એમને વધાવશું.
બેચર છે ને,
છેક માંગરોળથી પોતે વધાર્યા છે.
બરોબર? બહુ ના ના આજે આપણા પૂનમજી ઠાકોર સમાજના બહુ મોટા આગેવાન છે, શીલજના છે. પૂનમજી ડાભીનું પણ સમાજના બીજા ઉપાધ્યક્ષ તરીકે એમનું પણ હું સન્માન કરું છું.
આપણે દરેક સમાજને સાથે લઈને ચાલવાનો છે, એ માટે તેઓ આપણી સાથે છે એવું અહીંયા જાહેર મનથી આપણે જાહેર કરીએ છીએ. એની એકવાર જોરદાર તાળીઓથી બધા.
એવા સાબરકાંઠાના બેચરસિંહ રાઠોડ, એ એમને મને હા પાડી છે, રસ્તામાં કંઈ તકલીફ થઈ એટલે પહોંચી શક્યા નથી, પણ એમને પણ જવાબદારી સ્વીકારી છે. ખૂબ રસ લઈને કોઓર્ડિનેશન કર્યું છે એવા આ સંસ્થાના કોઓર્ડિનેટર પીલુ બાપુ અને બેન બા પધારો.
બધાના વચમાં
આપના હસ્તે જ પીલુ બાપુનું સન્માન, મારા ભાભી સાહેબના હસ્તે મોટાભાઈનું સન્માન થાય એવું મેં નથી જોયું, એટલે અભિનંદન. જોરદાર તાળીઓથી આપણે વધાવશું.
પીલુ બાપુ શરમાતા હતા કે હવે હવે આગળનો કાર્યક્રમ છે.
જ્યારથી આ મંચની શરૂઆત થવાની હતી ત્યારથી શંકરસિંહ બાપુનું નામ સૌથી આગળ હાલતું હતું કે બાપુ આ મંચની શરૂઆત કરાવી રહ્યા છે, ભાવનગરના મહારાજને અધ્યક્ષ બનાવવામાં આવી રહ્યા છે. પરંતુ બાપુએ વિચાર કર્યો હતો કે આવું કંઈક સમાજનું સંગઠન થાય. શંકરસિંહ બાપુનો ભૂતકાળ જે રાજનીતિની અંદર સંકળાયેલો છે એના કારણે ક્યાંક એવું લાગી રહ્યું હતું કે આ રાજનીતિ માટેનો નવો પક્ષ છે. જોકે આ બધી વાતોની સ્ટેજ ઉપરથી નકારવામાં આવી અને સ્ટેજ ઉપરથી ક્યારેક કોઈ એવું પણ બોલ્યું કે સમાજની અંદરથી રાજનીતિક અથવા તો કોઈ નેતા આગળ વધતો હોય તો સમાજ એને સાથ સહકાર આપશે, આવી બધી એવો પણ ચર્ચા થઈ. ખેર, પરંતુ આ ચર્ચાની વચ્ચે શંકરસિંહ બાપુના બે રોલ જોવા મળ્યા. મેં આપને પહેલાં બતાવ્યું એ કે પહેલાં તો એ સ્વાગત સંબોધનથી દૂર રહ્યા અને ત્યારબાદ સંગઠનની જાહેરાત પણ તેમણે જ કરી અને જાહેરાત જ્યારે કરી ત્યારે આ જાહેરાત અંગે કોઈને પણ ખબર નહોતી કે બાપુ આ વિશે બોલશે પણ ખરા. શું કહેવું છે આ નવા સંગઠનને લઈને આપનું અને શંકરસિંહ બાપુ આમાં આગામી સમયની અંદર કેટલો રોલ ભજવી શકે છે? જો આપ આ વિશે પણ કંઈ જાણતા હોય તો કે કહેવા માંગતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.